અખબારથી ક્રાંતિ થઈ શકે તેવું આજના સોશિયલ મીડિયાના યુગમાં કોણ માની શકે, પણ તેમ બન્યું હતું અને દેશની આઝાદીની લડતમાં નવજીવન અને યંગ ઇન્ડિયા અખબારથી ગાંધીજી હિન્દુસ્તાનની પ્રજામાં જાગૃતિ લાવી શક્યા હતા અને લોકોને અંગ્રેજો સામેની લડતમાં જોડાવા અર્થે પ્રેરી શક્યા હતા. આજની તારીખ દેશના ઇતિહાસમાં અને આઝાદીની ચળવળ માટે બહુ મહત્ત્વની છે. નવજીવનનો પ્રથમ અંક સાતમી સપ્ટેમ્બર ઓગણીસો ઓગણીસના રોજ પ્રકાશિત થયો હતો અને પ્રથમ અંકથી જ તેનો અખબારી જગતમાં ધમાકેદાર પ્રવેશ થયો. તેનો પહેલા અંકની નકલોની સંખ્યા પાંચ હજારને આંબી ગઈ હતી. કોઈ ગુજરાતી સામાયિકને મળેલી આ અદ્વિતીય સફળતા છે. સો વર્ષ પછી પણ આજે કોઈ સામાયિકના પ્રથમ અંકની આટલી નકલો જાય તે દિવા સ્વપ્ન જેવી વાત ભાસે છે. નવજીવનની આ સફર આરંભાઈ અને જેમ જેમ ગાંધીજીના સેવા કાર્યનો યજ્ઞ હિન્દુસ્તાનમાં વિસ્તરતો ગયો તેમ નવજીવનના પાના પર દેશની ઐતિહાસિક ઘટના નોંધાતી રહી. નવજીવનના આ ભૂમિકા ગુજરાતી પત્રકારત્વ ક્ષેત્રે અમૂલ્ય લેખાય છે. ગાંધીજી હિન્દુસ્તાનમાં આવ્યા ત્યારબાદ તેમનું માતૃભાષામાં વિપુલ જાહેર લખાણ નવજીવન થકી જ મળ્યું છે. આ કાળમાં ગાંધીજીના ઘડાતા ઘડાયેલા વિચારોનું પ્રતિબિંબ પણ નવજીવન દ્વારા ઝીલાયું છે. યંગ ઇન્ડિયા નવજીવનના સમાંતરે અંગ્રેજી ભાષામાં આ જ ભૂમિકા ભજવી રહ્યું હતું. આ અગાઉ દક્ષિણ આફ્રિકામાં ગાંધીજીએ નિયમિત રીતે ઇન્ડિયન ઓપિનિયન અખબાર ચલાવ્યું હતું, પણ નવજીવન સંસ્થાના અભ્યાસી મણિભાઈ દેસાઈ નોંધે છે તેમ દક્ષિણ આફ્રિકામાં ગાંધીજી નિષ્ઠાવાન રાજભક્ત હતા. જ્યારે નવજીવન અને યંગ ઇન્ડિયાનું સંપાદન હાથમાં લીધું ત્યાર પછી થોડા જ વખતમાં તેઓ એકનિષ્ઠ રાજદ્રોહી બનનારા હતા. હિન્દુસ્તાનની ભૂમિ પર ગાંધીજીએ એક સાથે અનેક મોરચે સેવા કાર્યો હાથ ધર્યા હતા. તેનું તેને અનુલક્ષીને જ તેમણે નવજીવનના ઉદ્દેશમાં જણાવ્યું છે કે નવજીવનની પ્રવૃત્તિ એવી ચાલશે કે જેથી રાજા પ્રજા વચ્ચે વેરભાવ મટી મિત્રતા થાય, અવિશ્વાસ મટી વિશ્વાસ થાય, હિન્દુ મુસલમાન વચ્ચે અંતઃકરણની એકતા થાય, હિન્દુસ્તાન આર્થિક સ્વતંત્રતા મેળવે અને હિન્દુસ્તાનમાં સર્વત્ર પ્રેમ સિવાય બીજું કંઈ જોવામાં ન આવે. જગત પ્રેમમય છે, નાશમય ઉત્પત્તિ ભરી છે. નવજીવનનો આ ઉદ્દેશનો સાર ત્યારબાદ પણ તેની બધી જ પ્રવૃત્તિઓમાં રેડાયો છે. પુસ્તક પ્રકાશન ક્ષેત્રે નવજીવનની પ્રવૃત્તિ અનન્ય ઘટના છે, જે અંતર્ગત ગાંધીજી અને તેના સમકાલીનોના પુસ્તક પ્રકાશિત થયા.
આરંભ અને પછીના સમયમાં નવજીવનને સતત અંગ્રેજ શાસનનું દમન, કાગળની મોંઘવારી અને છાપખાનાની અગવડો રહી, પણ તેમ છતાં તેનું કાર્ય વિસ્તરતું ગયું અને એક સમય એવો આવ્યો જ્યારે ગાંધી સાહિત્યના પ્રચાર પ્રસારની સઘળી જવાબદારી નવજીવનની થઈ. તે સમયના મહદંશે ગાંધીજીના બધા જ પુસ્તકો નવજીવન દ્વારા પ્રકાશિત થતા રહ્યા. ઓગણીસો ચાલીસમાં તો ગાંધીજીએ પોતાના લખાણોના કોપીરાઇટના તમામ હક્કોનો વારસો નવજીવનને સોંપ્યો. આમ નવજીવનના આરંભથી લઈને આ દિન સુધી ગાંધી સાહિત્યના પ્રચાર પ્રસારનું વહન કરી રહ્યું છે. ગુજરાતી, હિન્દી, અંગ્રેજી સહિત કુલ વીસથી વધુ ભાષામાં ગાંધીજીની આત્મકથા નવજીવન પ્રકાશિત કરી ચૂકી છે. આ ઉપરાંત કાકા સાહેબ કાલેલકર, કિશોરલાલ મશરૂવાળા, જવાહરલાલ નહેરુ, મહાદેવભાઈ દેસાઈ, મેડલિન સ્લેડ, મણિબેન પટેલ, સુશીલા નૈયર, પ્યારેલાલ સહિત ગાંધી સમકાલીનોના પુસ્તકો નવજીવનની મૂડી છે. આઝાદીની લડત અને તે કાળનો અતિ મૂલ્યવાન ઇતિહાસ આમના લખાણો થકી સચવાયો છે, જેનું જતન અને નજીવી કિંમતે પ્રચાર પ્રસાર નવજીવન કરતું આવ્યું છે અને કરતું રહેશે. સમય સાથે નવજીવનનું સેવા કાર્ય વિસ્તર્યું છે અને કેટલાક નવા પ્રકલ્પો સાથે ગાંધી વિચારને નવી પેઢી સુધી લઈ જવાનો સંકલ્પ કર્યો છે. આ પ્રકલ્પોમાં કરમ કાફે અને સ્વત્વ અગ્રહરોળમાં છે. તદ ઉપરાંત સત્ય આર્ટ ગેલેરી દ્વારા પણ ગાંધી વિચારના પ્રસારનું કાર્ય સમાન સમયાંતરે થાય છે. નવજીવન પરિસરમાં આવેલો જીતેન્દ્ર દેસાઈ મેમોરિયલ હોલ પણ નવજીવનની નવી ઓળખ છે. નવી પેઢી સુધી આપણો ભવ્ય વારસો, આપણી પરંપરા, આપણો ગૌરવવંતો ઇતિહાસ અને આપણો વૈભવ ખરા અર્થમાં પહોંચે એ દિશામાં નવજીવન ટ્રસ્ટ કાર્યરત છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.